હાય ગાઈસ, તો નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અમારા ગરબા પતી ગયા છે અને હવે ગરબાની વધામણી ચાલુ છે. તો મહેમાન આવી ગયા છે.
લગભગ સવારે સાત વાગે ને એવા વળાવા આવ્યા છે ગરબા માતાજીએ મૂકવા.
હા, સાત વાગે. આપણે એક કલાક જ ઊંઘ્યા છીએ ખાલી.
થોડી વાર રમશી અને પછી માતાજી મૂકવા જશે.
અહીંથી રમતા રમતા મંદિરે લઈ જશે.
હા, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ. આ ભાઈ આવે ને સૌથી વધારેમાં વધારે કોમચોર છે. મંદિરે અહીંયા આવી ગયા છે બધા અને ગરબા ગાય છે. તો આ અમારું માતાજીનું મંદિર છે. તો એ ગરબો મૂકવાનો છે. અહીંયા ગરબો ગાય છે બધા. સંજય સામે બેઠો. કેટલા વાગે જાગે તું?
હું કમ્પ્લીટ પાંચ વાગે જાગ્યો છું. કલાક જેવો ઊંઘ્યો અને શું ઊંઘ્યો ખબર છે? હેડો હોળામ જઈને ઊંઘી ગયો તો.
મેં તો ગોદરું મળી ગયું તું.
હું તો હોળામ જઈને ઊંઘ્યો ને, અને સવારે તો બધા દૂધ લેવા આવો ને, ઘણી પાણી લેવા આવો ને, ચા લેવા આવો ને, કંટાળેલો છે. હવે બધો લાઈટ ચાલુ કર, બંધ કર, લાઈટ ચાલુ કર, બંધ કર.
તો બધા બહુચરમાના મંદિરથી બીજો ગરબો સતીમાએ મૂકવા જાય છે. સતીમાનો ગરબો.
મને તો જતી તો મેવાથી બધું લઈ આવવાના. ત્યાં વખત તો એવું ખર્ચો કરે ને જતો લઈ આવે.
તમે અમારા ઘેર આવતા રહેજો સંજયભાઈ. ચો યાર
ના, હું નહીં આવું, પછી આવી.
સંજયભાઈ, પૂનમ.
તો મહેમાન જાય છે બધા ઘેર હવે, ગરબા પતી ગયા એટલે. ત્રણે ત્રણે ત્રણ જે મહેમાનો આલેલા પૈસા વેચું છું કે તને આલતા આલે તને.
આ પૈસા વેચી જુઓ. જયાબેન આયા તમે.
આ તો જયાબેને આલ્યા હા ને બધાએ આલ્યા, પણ વેણીને હરખી રીતે લેજો.
હા,
ચલાવ્યો તો ડાયરેક્ટ નાખ્યા તારે ખબર નથી લખવાની.
શિરપા આલી દીધા ટીકલાનું.
લો આલે લો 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 અરે અલ્યા પૃથ્વી નાલવાના.
અમારે તો શિલ્પાએ આલી દીધા ટીકલાનું.
એસી એસી ઉપર કરવી છે.
ગરમી લાગે છે.
એસી નહીં કરવી, રાધે.
સમજે કે
પાછળના કાચ ખોલજો.
બાયના વાયરો ખા.
તો અમે સતલાસણા આવ્યા છીએ અને અહીંયા ઊભા છીએ થોડા કોમથી.
અમે યર પણ ભરાઈએ.
અને અમારે દુબઈથી ભાઈનો ફોન આવ્યો છે.
એ મિલન
ઓળખો છો ને? કોણ છે?
તો અમે પહેલા નાવા આવતા ઉનાળામાં લગભગ ચાર ત્રણ ચાર.
અલે પેલા તો હાલ આવવાનો છે તો કે હું બંધ કઈ નાખ્યું.
ઓવા ઓવા આવવાનું છે, તું જાતો ખરો. તો આ સાબરમતી નદી, આ ધરોઈ ડેમ.
કે જગત
તો આરો ધરોઈ ડેમ છે અમારો. જો બે ગેટ ચાલુ છે, એક જ ગેટ કત્તી એક ચાલુ છે ખાલી. તો એ પેલા અમે હોય નાવા આવતા.
એ પાહો બીતા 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 ચાલુ કર્યું.
હા હા, બીતા બીતા. અને અહીંયા પેલા નાતા એ આ બાજુ અમે હોય તો જોર ના હતા પેલા.
કે પેલા મચ્છી મારો બેઠા હો કે કે
તો પેલા માછલો પકડું છું
આવો
અને અહીંયા પેલા ના થયા.
જો આયો માટલો જો, હા જો લાજે શાહરુખ ખાન એક ખવડાવી જો ખાલી ચલો એક તો લાય ખાલી બુડા.
હા, તું મોબાઈલ પાડે ના શાહરુખ ખાન થાય. તો જો માછલો જોવો હોય તો આ માછલો છે.
એ રંગ્યા ખાલી છે, તે નાવા આવું છે.
હા હા, નાવા તો હોય ત્યાં અમે પેલા બહુ નાતા.
આ નહીં યાર
જેમ જેની માસલ.
તો આ ધરોઈ ડેમ છે, આ બાજુ ડેમ છે, આ બાજુ સાબરમતી નદી છે આખી. તો એ પાણી આટલું ભરેલું છે. જો માછલો ખાઈ છે, આ દિલગી માછલો દિલગી ખાઈ છે. જો જો.
પકડાઈ જો બે હોય એક
એ તું સાઈડમાં તો ભોણા ભોય પડે. પેલું ઘરનારું બનાવ્યું વગર
હા હા,
પાણી નતું ને એ વખત અમે નાયા ને તો એ આટલું આટલું આ હાથ અધર કરીને એટલું એટલું.
થાક્યા હતા તો બરાબર ના ઊંઘી ગયા હતા.
એટલે હું બે
જો જ્યાં હવે હમણાં હું જગના મેકો છે ત્યાં.
હું છે
હા,
તો આખી રાતના ગરબા ગઈને બધા ઊંઘી ગયો અને
પણ તો હજી આરા હજી કયો હા કઈ છે એમ કોઈ છે.
હજુ ઊભા થયા છીએ હજી.
હે
હમ હમ તમે હું ઊંઘી ગયો તો હાલ પૈસા ઉઠાડ્યો ને પેલાને પૈસા હાલવા તાણ ઊભો થયો.
કેટલા વિડીયો બનાવ્યા છે, મેમરી ફેક નહીં થતી તારે?
આ તો આઈફોન છે, આઈફોનમાં ના થાય.
તે ચમ ના થાય?
તો બધો ઊંઘીને ઊંઘીને જાગ્યા છે, મેણાઈ ગયો છે બધાનો મોટો. હા
હા.
મને આ મહેશે ઉઠાડ્યો. તો મહેમાનો ચાલુ છે થોડું થોડું અવર જવર. તે ચામાં મેં ઢોળી દીધો, અસલી સ્વાદ જતો રહ્યો ચામાં. તો હોજ પડી ગયું છે, અમે બધા થાકી ગયા, બધા મોઢા મેણાઈ ગયો છે.
શરીર દુખાય છે આખું.
અને
મને તો ઊંઘી ઊંઘીને ઉઠે છે આ પગ કલાક કલાક.
તો
કાલ મુંબઈ જવાનું છે ને, મગફળી ખાવા માંડી ઉધરસ ખાવાનું.
તો કાલે મુંબઈ જવાનું છે. કાલ મુંબઈ જઈને પિક્ચરનું શૂટિંગ કરવાનું છે. અને આ છે મગફળીઓ વેણો, ખેડૂતો મગફળીઓ વેણે છે.
ના, ફોટો પાડીએ, ફોટો પાડીએ.
લે, હમ આ મગફળીઓ થઈ છે મસ્ત, તાજી તાજી હેકીને ખાવાની મજા આવી જાય.
ના એટલે બચારો.